જય માતાજી મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની કથા વાર્તા રૂપે સાંભળશું, જેથી દરેક દર્શક મિત્રોને ઓખાહરણની આ સુંદર કથા વાર્તા સાંભળવી ગમે. મિત્રો, ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું ખૂબ મહત્ત્વ છે, જે સાંભળવાથી ઘર પરિવારના સભ્યોને તાવ તર્યો આવતો નથી એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે. કારણ કે ઓખાહરણમાં ઉલ્લેખ છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો, ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માગ્યું અને કહ્યું હતું કે હે પ્રભુ, જે શ્રી હરિવાણી બોલશે અમે તેમને ત્યાં કદી નહીં જઈએ, તેમને સ્વપ્નમાંય નજરે નહીં આવીએ. અને ભગવાને વચન આપ્યું કે ચૈત્ર માસમાં જે કોઈ ઓખાહરણ સાંભળશે તેના સ્વપ્નમાંય જશો તો તમારું મસ્તક છેદી નાખીશ. ત્યારે તાવે ભગવાનને કોલ આપ્યો કે ચૈત્ર માસમાં જે કોઈ એકવાર ઓખાહરણ સાંભળશે તે વરસમાં ન જાઓ, બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ, ત્રણ વાર જે ઓખાહરણ સાંભળે તેના જન્મમાંય ન દીઠું. આવો કોલ આપી તાવ કૈલાસ ધામ સીધાવી ગયા અને ભગવાન શિવના ગણ બની ગયા. આથી આ મહિનામાં ઓખાહરણ સાંભળવાનો મહિમા છે. ઓખાહરણ સાંભળતી વખતે હાથમાં 3, 5 કે 7 શેરવાળો દોરો રાખવો. ઓખાહરણ પૂર્ણ થયે આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેના હાથના કાંડે બાંધવો, તેમજ ઘરના પરિવારના સભ્યોને પણ આ દોરો બાંધી શકાય. આમ કરવાથી બાળકો કે ઘર પરિવારના સભ્યોને તાવ, એકાંતરિયો, ટાઢિયો કે કોઈ પણ રોગ પાસે પણ નહીં આવે. આવું મહત્ત્વ છે ચૈત્ર માસમાં ઓખાહરણ સાંભળવાનું કે વાંચવાનું. તો મિત્રો, આ વિડીયોમાં ઓખાહરણની સુંદર વાર્તા સાંભળશું, જેમાં સાંભળશું ભગવાન શ્રી કૃષ્ણ અને જવર એટલે કે તાવનો સંવાદ. આ સુંદર કથા સાંભળવી આપને જરૂર ગમશે. ભગવાન શ્રી ગણેશજીનું ધ્યાન ધરી ઓખાહરણ વાર્તા શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભગવાન વેદવ્યાસજી રાજા જન્મેજયને કથા આગળ સંભળાવતા કહે છે કે શ્રી કૃષ્ણએ તેના બે હાથોથી જવરને દબાવ્યો હતો અને જવરને મૃત્યુ પામેલો જાણી તેને બે ભુજાના બળથી ધરતી પર ફેંકી દીધો. તે શ્રી કૃષ્ણની ભુજામાંથી છટક્યો કે તરત જ તેણે શ્રી કૃષ્ણના શરીરમાં પ્રવેશ કર્યો. આમ અપાર તેજસ્વી તે જ્યારે શ્રી કૃષ્ણનું શરીર છોડ્યું જ ન હતું, પણ તે તેજસ્વી જવરે જ્યારે શ્રી કૃષ્ણના દેહમાં એવા આકારે આવેશ કર્યો કે જાણે શ્રી કૃષ્ણ પૃથ્વી પર વારંવાર ઠોકર ખાતા હોય તેમ લથડિયા ખાવા લાગ્યા. વારંવાર તેને બગાસા આવતા હતા. તેનો શ્વાસ રૂંધાતો હતો. તેઓ વિવિધ ચેષ્ટાઓ કરવા લાગ્યા. તેનું શરીર રોમાંચિત થયું. તેને નિંદ્રા આવતી હતી. પછી શત્રુઓના નગરો જીતનાર શ્રી કૃષ્ણે સ્થિરતા કેળવી. તેમણે બગાસા ખાતા હોય પણ યોગી હોય વિવિધ ક્રિયાઓ કરવા માંડી. તેમણે જાણ્યું હતું કે જ્યારે તેમનો અતિશય પરાભવ કર્યો છે, પછી તેમણે પ્રથમ જવરનો નાશ કરનાર બીજા જવરને પેદા કર્યો. તે વૈષ્ણવ જવરના નામે ભયંકર હતો, પરાક્રમી હતો. તેણે જેવો છોડ્યો કે તરત જ અદૃશ્ય આકાશવાણી થઈ કે હે શ્રી કૃષ્ણ, હે મહાબાહુ, તમે આ રુદ્ર જવરનો નાશ ન કરો, તમે એનું રક્ષણ કરો. પછી શ્રી કૃષ્ણે તે જવરને મુક્ત કર્યો, કારણ કે તેઓ ભૂત, વર્તમાન અને ભવિષ્યકાળના પરમ ગુરુ હોય રુદ્ર જવરના પણ ગુરુ જ હતા. પછી તે જવર શ્રી કૃષ્ણના ચરણારવિંદમાં પોતાનું મસ્તક ઝુકાવીને શરણે ગયો. તેણે ભગવાનને કહ્યું કે હે મધુસૂદન, હે યદુનંદન, તમે મારી વિનંતી સાંભળો. હે દેવ, મારો મનોરથ પૂર્ણ કરો. હે દેવેશ્વર, મને વરદાન આપો કે તમારી કૃપાથી હું આ લોકમાં એકલો જ જવર રહું, બીજો કોઈ પણ જવર થવો જોઈએ નહીં. ત્યારે શ્રી કૃષ્ણ બોલ્યા કે હે જવર, તું જે ઈચ્છે છે તે પ્રમાણે ભલે થાઓ, તમારું કલ્યાણ થાઓ. જેઓ વરદાન મેળવવા ઈચ્છતા હોય ત્યારે તે તેને આપવું ઘટે. તું તો મારા શરણે આવ્યો છે, મારું તને વરદાન છે કે તું આ લોકમાં પહેલાંની જેમ એક જવર રહેશે. મેં ઉત્પન્ન કરેલ જવર મારા શરીરમાં જ લય પામશે. યશસ્વી શ્રી કૃષ્ણે જવરને આ પ્રમાણે વચન આપ્યું અને ફરી આગળ બોલ્યા કે હે જવર, તું મારો સંદેશો સાંભળ. તું લોકમાં જે રીતે ફરે છે તે વિશે કહું છું. તું સ્થાવર જંગમ સર્વમાં નિશ્ચિતપણે ફરજે, પણ જો તું મારું પ્રિય કરવા ઈચ્છતો હોય તો તું તારા આત્માના ત્રણ વિભાગો કરીને ફરજે. એક ભાગથી તારે ચોપગા પ્રાણીઓમાં આશ્રય કરવો, બીજા ભાગથી સ્થાવર પ્રાણીઓનો અને ત્રીજા ભાગથી મનુષ્યમાં લાગુ થશે. આમ ત્રણ વિભાગનું શરીર કરીને તારે લોકમાં ફરવું અને ત્રીજા ભાગનો જે ચતુર્થાંશુ ભાગ છે તે દ્વારા તારે પક્ષીઓમાં લાગુ થવાનું. હે જવર, તારા ત્રીજા ભાગના પણ ત્રણ ભાગો થશે. એક એકાંતર જવર, બીજો ટાઢિયો જવર અને ત્રીજો ચોથિયો જવર. આ રીતે તારે વિભાગો કરીને મનુષ્યોમાં વાસ કરવો. બાકીની જાતિઓમાં તું તે પ્રમાણે વાસ કરે તે વિશે સાંભળ. વૃક્ષોમાં કીડાઓ રૂપે રહેજે, વૃક્ષોના પાંદડામાં તેઓના સંકોચ થવા રૂપે રહેજે, પાંદડામાં ચિકાશપણે રહેજે, ફળોમાં ચાતુર્ય એટલે કે તેના બગાડ રૂપે રહેજે, પાણીમાં શેવાળ રૂપે, મોર પક્ષીમાં તેની કલગી રૂપે, કમળના છોડ વગેરેમાં હિમ રૂપે, પૃથ્વીમાં ખારા રૂપે, પર્વતોમાં ગેરુ નામે અને ધાતુ રૂપે, ગાયોમાં અપસ્માર અને પગની ખરીમાં ખોરાક રોગ રૂપે રહેજે. આમ પૃથ્વી પર તું અનેક રૂપે રહેશે. તારા દર્શન યા સ્પર્શથી પણ તું પ્રાણીઓનો વધ કરજે. હે જવર, તને દેવો અને મનુષ્યો સિવાય બીજું કોઈ પ્રાણી તને સહન કરી શકશે નહીં. ભગવાન શ્રી કૃષ્ણનું વચન સાંભળી જવર મનમાં આનંદ પામ્યો. તેણે બે હાથ વડે નમસ્કાર કરી શ્રી કૃષ્ણને કહ્યું કે હે મધુસૂદન, તમે મને સર્વ જાતિઓનો પ્રભુ કર્યો છે, તેથી તમને ધન્યવાદ. હે પ્રભુ, તમારું બીજું કોઈ વચન હોય તો તેનું પાલન કરવા પણ હું તૈયાર છું. હે કેશવ, તમે આજ્ઞા આપો, તમારા કયા વચનનું પાલન કરું? અસુરોનો નાશ કરનાર ત્રિપુર નાશ શંકર ભગવાને મને પહેલાં ઉત્પન્ન કર્યો છે, પણ રણ મોરચે તમે જ મને જીત્યો છે. તેથી હે પ્રભુ, તમે મારા દેવ છો, હું તમારો દાસ છું. તમે મારા પર કૃપા કરી છે, તમે મારું સર્વ રીતે પ્રિય કર્યું છે. તો હે ચક્રરૂપ આયુધ ધારણ કરનાર શ્રી કૃષ્ણ, તમારું હું શું પ્રિય કરું તે વિશે મને આજ્ઞા આપો. જવરનું એ વચન સાંભળી ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હવે મારો જે નિશ્ચયપૂર્વકનો સંકલ્પ છે તે હું કહું છું તે સાંભળ. આ મહાયુદ્ધમાં બાહુબળ અસ્ત્રવાળું મારું અને તારું જે પરાક્રમ જાહેર થયું છે તેનો જે માણસ પ્રથમ મને પ્રણામ કરીને એક ચિત્તે પાઠ કરે તે જવરથી રહિત થાય અને તેને જો જવર આવ્યો હોય તો તે ઉતરી જાય. વળી જવરયુક્ત મનુષ્ય જો આવી પ્રાર્થના કરે, ત્રણ પગવાળો, ભસ્મરૂપ આયુધધારી, ત્રણ મસ્તકવાળો, નવ નયનવાળો અને સર્વ રોગોનો સ્વામી જવર મારા પર પ્રસન્ન થઈ મને સુખ પ્રદાન કરો. આદિ અંતથી યુક્ત કવિઓ, વિદ્વાનો, પુરાણકાળના સર્વ મોટા અને સૌને આજ્ઞા દેનાર અનિરુમન બલરામ અને વાસુદેવ પણ મારા સર્વ જવરોનો નાશ કરો. આવી પ્રાર્થના કરનાર બધા જ જવરોથી મુક્ત થાઓ. ભગવાન વેદવ્યાસજી કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાને આમ કહ્યું ત્યારે યાદવેન્દ્ર તે શ્રી કૃષ્ણને એ જવરે કહ્યું કે ભલે, એમ જ થશે. આ પ્રમાણે શ્રી કૃષ્ણ પાસેથી વરદાન મેળવી તથા તેમણે કહેલા વચનો પાળવાની પ્રતિજ્ઞા કરી જવર આનંદ પામ્યો અને શ્રી કૃષ્ણને પ્રણામ કરી એ રણમાંથી દૂર ખસી ગયો. ઓખાહરણ વાર્તાનો નવમો ભાગ સમાપ્ત. ઓખાહરણ વાર્તાના 10મા ભાગમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શંકરનું મહાયુદ્ધ થાય છે. એ સુંદર વાર્તા પણ સાંભળવી આપને જરૂર ગમશે. ઓખાહરણની આ દરેક વાર્તા સાંભળવા માટે ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલું બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. આ વિડીયોને લાઇક કરી કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો. ફરી મળીશું ઓખાહરણની નવી જ વાર્તા સાથે. જય માતાજી.